નમસ્કાર, ગુજરાતના તમામ ખેડૂતોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ Jagrut Khedut ઉપર. તો ખેડૂત મિત્રો, ફેબ્રુઆરી મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને ભારત સરકાર દ્વારા બજેટ 2025-26ની જાહેરાત થઈ ગઈ છે. ખેડૂતો માટે ખૂબ જ મોટી અને મહત્વની જાહેરાતો સામે આવી છે. 7 મોટી જાહેરાત સામે આવી ગઈ છે. તો તમામ જાહેરાતો નિહાળીએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. આવો તમામ સમાચારની શરૂઆત કરી દઈએ. પીએમ કિસાન યોજનાને લઈને મહત્વના સમાચાર આવ્યા છે મિત્રો. ખેડૂતો માટે એક ખુશ ખબર આવી છે અને 2000 રૂપિયા મેળવવા માટે તમારે આ કામ, ત્રણ કામ છે મહત્વના, તે જરૂરી બન્યા છે કરવાના. તો 24 ફેબ્રુઆરીએ 19મો હપ્તો આવવાનો છે, તો તમારું ડીબીટી છે તે સક્રિય કરવું ખૂબ જ જરૂરી બની ગયું છે. ઈ કેવાયસી અને જમીન ચકાસણી કરાવ્યા વિના તમને હપ્તાનો લાભ નહીં મળે. પીએમ કિસાન 19મો હપ્તાને લઈને સરકારે દેશના અન્નદાતાઓને મદદ કરવા માટે યોજનાની શરૂઆત કરી છે. તો યોજનાઓમાં વિવિધ પ્રકારના લાભો આપવાની જોગવાઈ છે અને આ ક્રમમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના નામની એક યોજના છે. આ યોજના હેઠળ માત્ર પાત્રતા ધરાવતા ખેડૂતોને લાભ આપવાની જોગવાઈ છે, પરંતુ એવા ખેડૂતો કે જેઓ યોજના માટે પાત્રતા ખરેખરમાં ધરાવે છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને વર્ષમાં 3 વખત 2000 રૂપિયા આપવામાં આવે છે અને નાણાં સીધા ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. તેવી જ રીતે આ વખતે 19મો હપ્તો બહાર પાડવામાં આવશે, પરંતુ આ હપ્તાનો લાભ તે જ ખેડૂતોને મળશે જેઓ આગળની સ્લાઇડમાં દર્શાવેલા કામો કરશે. તો ચાલો જાણીએ કે એવા કયા 3 કામ છે જે ખેડૂતો માટે કરવા ખૂબ જ જરૂરી છે. સર્વપ્રથમ વાત કરીએ કે 19મો હપ્તો ક્યારે આવશે, તો મિત્રો પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા ખેડૂતો અત્યારે 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે માહિતી આપી છે કે 19મો હપ્તો 24 ફેબ્રુઆરીએ રિલીઝ થશે અને વડાપ્રધાન મોદી બિહારના ભાગલપુરની મુલાકાત લે તેવી શક્યતા છે. આ સમયગાળા દરમિયાન દરેક ખેડૂતોના ખાતામાં, બેંક ખાતામાં 2000 રૂપિયા સીધા ટ્રાન્સફર કરવામાં આવવાના છે. જો તમારે હપ્તો જોઈતો હોય તો આ 3 કામ કરવા ખૂબ જ જરૂરી છે. સર્વપ્રથમ વાત કરીએ તો પીએમ કિસાન યોજના સાથે તમે સંકળાયેલા છો તો હપ્તાનો લાભ મેળવવા માંગો છો તો તમારે ડીબીટીનો વિકલ્પ ચાલુ કરવાનો છે. સરકાર હપ્તાના પૈસા માત્ર ડીબીટી દ્વારા જ ટ્રાન્સફર કરે છે, પરંતુ જો તમે તમારા ખાતામાં, બેંક ખાતામાં ડાયરેક્ટ બેનિફિશિયરી ટ્રાન્સફર સક્રિય ન હોય તો તમારા હપ્તા અટકી શકે છે. માટે તમારી બેંક શાખામાં જાઓ અને કાર્ય પૂર્ણ કરો. બીજા કામ વિશે વાત કરીએ તો હપ્તાનો લાભ મેળવવા માંગતા હોય તો તમારે ઈ કેવાયસીનું કામ કાળજીપૂર્વક કરવું એક જરૂરી બની ગયું છે. જો તમારું કામ અધૂરું રહે છે તો તમે હપ્તાના લાભથી વંચિત રહી શકો છો. તમે આ કામ તમારા નજીકના સીએસસી કેન્દ્ર અથવા તો pmkisan.government.inની યોજનાના સત્તાવાર પોર્ટલ પરથી કરાવી શકો છો.
ત્રીજા કાર્યના લાભ વિશે વાત કરીએ તો યોજના સાથે સંકળાયેલા ખેડૂતોએ જમીન ચકાસણી કરાવવી ખૂબ જ ફરજિયાત બની ગઈ છે. તેમાં લાભાર્થીની જમીન ચકાસણી કરવામાં આવે છે અને દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવે છે. એક ઉપરાંત એક નવું કામ તમારે કરવાનું છે, તો લાભાર્થીઓએ આધાર લિંક કરવાનું કામ કરાવવું પડશે. તમે તમારા આધાર કાર્ડને બેંક ખાતા સાથે લિંક કરાવવું ફરજિયાત બની ગયું છે. એગ્રીકલ્ચર બજેટ 2025, જે મિત્રો કૃષિ બજેટ 2025 વિશે આપણે વાત કરવાના છીએ અને બજેટમાં 6 નવી યોજનાની જાહેરાત થઈ છે. ખેડૂતો પર મહેરબાન થઈ છે મોદી સરકાર. નાણામંત્રી નિર્મલા સીતારમણે શનિવારે કૃષિ ક્ષેત્રને પ્રોત્સાહન આપવા માટે નવી 6 યોજનાની જાહેરાત કરી છે. બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડ પર લોનની મર્યાદા 5 લાખ રૂપિયાથી વધારીને 7 લાખ રૂપિયા કરવામાં આવી છે અને તેમનો ઉદ્દેશ્ય પાક ઉત્પાદન વધારવાનો છે. નાણામંત્રીએ સંસદમાં 8મું બજેટ રજૂ કરતા કૃષિને વિકાસનું પ્રથમ એન્જિન ગણાવ્યું છે. પ્રધાનમંત્રી ધન ધન કૃષિ યોજનાનો પ્રસ્તાવ મૂક્યો છે. સરકારનો ફ્લેગશિપ પ્રોગ્રામ છે. તેના હેતુ નીચી ઉત્પાદકતાને ધરાવતા અને ઓછા પાકવાળા વિસ્તાર કે જ્યાં 2 કે 3ને બદલે માત્ર એક જ પાક ઉગાડવામાં આવે છે અને સરેરાશ લોનના માપદંડથી ઓછી લોન લેવાનો લક્ષ્યાંક છે, ત્યાં રાજ્ય સરકાર સાથે ભાગીદારી કરશે અને અમલમાં આવનારી યોજના દ્વારા 1.7 ખેડૂતોને તેનો લાભ અપાવવાની અપેક્ષા છે. આગળ વાત કરીએ તો મિત્રો, આ યોજના દ્વારા 1.25 કરોડ ખેડૂતોને લાભ મળશે અને ગ્રામીણ સમૃદ્ધિ અને સશક્તિકરણનો કાર્યક્રમ કરવાનો છે. ગ્રામીણ બેરોજગારીને દૂર કરવા માટે સરકાર વ્યાપક ગ્રામીણ સમૃદ્ધિ અને સશક્તિકરણ કાર્યક્રમ અમલમાં મૂકશે. આ કાર્યક્રમ ખાસ કરીને ગ્રામીણ મહિલાઓ, યુવા ખેડૂતો, ગ્રામીણ યુવાનો, સીમાંત અને નાના ખેડૂતો, જમીન વિહોણા પરિવારો પર ધ્યાન કેન્દ્રિત કરશે. કઠોળના ઉત્પાદનમાં આત્મનિર્ભરતા તરફના એક મોટા પગલા તરીકે 6 વર્ષનું મિશન અરહર, અડદ અને મસૂરના ઉત્પાદનને પ્રોત્સાહન આપવા પર ધ્યાન કેન્દ્રિત કરશે. આ પહેલ દ્વારા સરકારી સંસ્થાઓ નાફેડ અને એનસીસીએફ દ્વારા નોંધાયેલા ખેડૂતો પાસેથી 4 વર્ષ માટે કઠોળની ખરીદી કરશે અને આ એજન્સી સાથે જેમણે કરાર કર્યા છે તો તેમાં બિહારમાં મખાના બોર્ડની પણ રચના કરવામાં આવશે. બિહારના મખાણા ક્ષેત્રના ઉત્પાદન પ્રક્રિયાને માર્કેટિંગમાં સુધારો કરવા એક સમર્પિત મખાણા બોર્ડની સ્થાપના કરવામાં આવશે. બોર્ડના ખેડૂતોને એફપીઓમાં સંગઠિત કરાશે. સરકારી યોજનાના લાભો સુનિશ્ચિત કરતી વખતે તાલીમ પણ આપવામાં આવશે. કિસાન ક્રેડિટ કાર્ડની અંદર લોનનો વધારો કરવામાં આવ્યો છે. 7.5 ખેડૂતો, માછીમારો અને ડેરી ભરતા ખેડૂતો માટે સબસિડીવાળી ટૂંકા ગાળાની લોનની મર્યાદા 3 લાખ રૂપિયાથી વધારીને 5 લાખ રૂપિયા કરવાની દરખાસ્ત કરવામાં આવી છે. નવું સંશોધન ઇકોસિસ્ટમ મિશન જુલાઈ 2024થી શરૂ કરાયેલા 100થી વધારે બીજની જાતોનો વ્યાવસાયિક ધોરણે બહાર પાડવાની યોજના સાથે ઉચ્ચ ઉપજ આપતા જંતુ પ્રતિરોધક અને પ્રતિકૂળ આબોહવા સહિષ્ણુ બીજના વિકાસ અને પ્રચાર પ્રસાર પર ધ્યાન કેન્દ્રિત કરાશે.
5 વર્ષનું કપાસ મિશન ઉત્પાદકતામાં સુધારો કરવા અને એક્સ્ટ્રા લોંગ સ્ટેપલ કપાસની જાતોને પ્રોત્સાહન આપવા પર કામ કરશે, જે ટેક્સટાઇલ સેક્ટરમાં ભારતના સંકલિત 5F અભિગમને સમર્થન આપશે. 60 કરોડના દરિયાઈ ફૂડ એટલે કે માછીમારીના નિકાસની સાથે માછલી અને જળ ઉછેર બીજા સૌથી મોટા વૈશ્વિક ઉત્પાદક તરીકે ભારતની સ્થિતિને ઓળખીને સરકાર ભારતીય વિશિષ્ટ આર્થિક ક્ષેત્ર અને દૂર સમુદ્રમાં માછીમારી માટે એક નવું માળખાની રજૂઆત કરશે. ખાસ કરીને અંદમાન નિકોબાર અને લક્ષદ્વીપ ટાપુ પર ફોકસ કરવામાં આવશે. આસામની અંદર મિત્રો, યુરિયા પ્લાન્ટની સ્થાપના કરવામાં આવશે. અન્ય જાહેરાતની અંદર 12.7 લાખ ટનની વાર્ષિક ક્ષમતા સાથે આસામના નામરૂપ જગ્યાની અંદર નવા યુરિયા પ્લાન્ટની યોજનાનો સામેલ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત સહકારી ક્ષેત્રની ક્રેડિટ કામગીરી માટે રાષ્ટ્રીય સહકારી વિકાસ નિગમને સમર્થન વધારવાની જાહેરાત કરવામાં આવી છે. શાકભાજી, ફળો અને અનાજ ઉગાડતા ખેડૂતો માટે ઉત્પાદન પુરવઠા શૃંખલા પ્રક્રિયાને લાભદાયી ભાવ સુનિશ્ચિત કરવા માટે એક વ્યાપક કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવશે. આ પહેલ યોગ્ય સંસ્થાકીય તંત્ર દ્વારા ખેડૂત ઉત્પાદક સંસ્થાઓ અને સહકારી સંસ્થાઓ સહિત રાજ્યની ભાગીદારીમાં પણ અમલમાં આવવાનું છે. કપાસ ઉગાડતા ખેડૂત મિત્રો માટે પણ નિર્મલા સીતારમણે એક મોટી જાહેરાત કરી છે. કપાસના ઘટતા જતા ઉત્પાદનને રોકવા માટે 5 વર્ષના મિશનની જાહેરાત કરવામાં આવી છે. નિર્મલા સીતારમણે કપાસની ઉત્પાદકતા માટે 5 વર્ષ મિશનની જાહેરાત કરી હતી, જે કપાસના ખેડૂતોને ઓછી ઉત્પાદકતાનો સામનો કરી રહેલા ખેડૂતો માટે એક મોટી રાહત પૂરી પાડે છે. આ મિશન વધુ લાંબા તારના મુખ્ય કપાસની જાતોના ઉત્પાદન પર ધ્યાન કેન્દ્રિત કરશે, જેનો હેતુ કપાસની ગુણવત્તા વધારવો, ભારતની પરંપરાગત કાપડ ક્ષેત્રને કાયાકલ્પ કરવાનો છે. ફાઇનાન્શિયલ યર 2026 માટે કેન્દ્રીય બજેટ રજૂ કરતી વખતે મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે કસ્તુરી કપાસને સફળ બનાવવા માટે લોંગ સ્ટેપલ કોટનનું ઉત્પાદન વધારવું જરૂરી છે. કસ્તુરી કપાસ એ ભારતમાં ઉગાડવામાં આવતા કપાસ માટે મોંઘા મૂલ્ય બનાવવાના ઉદ્દેશ્ય સાથે સરકાર, કાપડ વેપાર સંસ્થા અને ઉદ્યોગની પહેલ છે. કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાના મતે 37% નિકાસ ઘટીને 1.8 મિલિયન ગાંસડી થઈ હોવાનું, ચાલુ નાણાકીય વર્ષમાં આયાત વધીને 42% થઈ હતી. 2.5 મિલિયન ગાંસડી થવાની તૈયારીમાં સંખ્યા પહોંચી ગઈ છે. તાજેતરના વર્ષમાં ભારતના કપાસના ઉત્પાદનમાં ઘટાડો થયો છે અને 2021ના વર્ષમાં ઉત્પાદન ઘટીને 35 મિલિયન ગાંસડી થયું હતું. ત્યારબાદ 2022માં વધારે ઘટાડો થયો હતો અને 31 મિલિયન ગાંસડી થયું હતું. 2023માં આઉટપુટ 33 મિલિયન ગાંસડી પર પુનઃપ્રાપ્ત થયું હતું અને 2024માં ફરીવાર ઘટીને 32 મિલિયન ગાંસડી થયું હતું. આ પગલાંનો હેતુ કાપડની નિકાસને વેગ આપવાનો પણ છે, જે ઘટી રહી છે. 2020માં 33.83 બિલિયનથી લઈને 2024માં વધુ 34.4 બિલિયન સુધી તેમાં ઘટાડો નોંધાયો હતો અને વધારો નોંધાયો હતો.
2047માં ભારતના વિકસિત રાષ્ટ્ર બનવાના ધ્યેય માટે કૃષિ નિર્ણાયક બની રહેશે. માત્ર કુલ ઉત્પાદન વધારવાની જરૂર નથી, પરંતુ ખેતી ખર્ચમાં ઘટાડો કરીને નફાકારકતા વધારવાની પણ જરૂર છે. ખેડૂતોને 5 લાખ રૂપિયા મળશે. બજેટની અંદર મોદી સરકારે આપી ખેડૂતોને બે મોટી ભેટ. સતત આઠમું બજેટ નિર્મલા સીતારમણે રજૂ કર્યું છે, ત્યારે સામાન્ય લોકોથી લઈને કોર્પોરેટર જગત સુધી દરેક વ્યક્તિ આમાં કરવામાં આવતી જાહેરાત પર નજર રાખી રહ્યા છે. આ વખતે સરકાર મોંઘવારી અને કરવેરા મોરચે લોકોને મોટી રાહત આપે તેવી અપેક્ષા હતી અને સંસદમાં બજેટ રજૂ કરતા પહેલા મંત્રીમંડળની બેઠક યોજાઈ હતી. તેમાં વડાપ્રધાન મોદીએ કહ્યું હતું કે આ સામાન્ય માણસનું બજેટ હશે, ગરીબ ખેડૂતોની આકાંક્ષાઓનું બજેટ હશે. બજેટ ભાષણની શરૂઆત કરતી વખતે નાણામંત્રીએ કહ્યું કે આ બજેટ ખાસ કરીને ગરીબો, યુવાનો, ખાદ્ય ઉત્પાદક ખેડૂતો અને મહિલાઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. સાથે જ તેમણે શરૂઆતમાં જ એક મોટી જાહેરાત કરી અને કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા વધારીને 5 લાખ રૂપિયા કરી છે. ભારતીય અર્થતંત્ર ઝડપથી વિકસિત થઈ રહ્યું છે, ત્યારે બજેટ 2025 કયા ક્ષેત્ર પર ધ્યાન કેન્દ્રિત કરે છે? તેમણે કહ્યું કે આપણી અર્થવ્યવસ્થા સતત વિકાસ પામી રહી છે. અમારું બજેટ ગરીબો, યુવાનો, ખાદ્ય પુરવઠો પૂરો પાડતા ખેડૂતો માટે ખૂબ જ મહત્વનું છે. તેમણે કહ્યું કે સરકાર સંપૂર્ણ ધ્યાન દેશને વિકસિત ભારત બનાવવા પર કરી રહી છે અને આપણે આર્થિક વિકાસના માર્ગ પર છીએ. ત્યારે તેમણે ખેડૂતો માટે બે મહત્વની જાહેરાત કરી હતી અને શરૂઆતમાં જ જાહેરાત કરી હતી કે કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા વધારવાની જાહેરાત થઈ છે. 3 લાખ રૂપિયાથી વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવી છે. દેશમાં કિસાન ક્રેડિટ કાર્ડ ધારકોની સંખ્યા 7.75 કરોડ પહોંચી ગઈ છે. કિસાન ક્રેડિટ કાર્ડની યોજના છે મિત્રો, તે 1998માં ભારતીય રિઝર્વ બેંક અને નાબાર્ડ દ્વારા શરૂ કરવામાં આવી હતી. એના દ્વારા ખેડૂતોને સસ્તા વ્યાજ દરે લોન ઉપલબ્ધ કરાવવામાં આવે છે અને આ કારણે જ તેને કિસાન ક્રેડિટ કાર્ડ નામ આપવામાં આવ્યું હતું. ખેતી ઉપરાંત મત્સ્ય ઉદ્યોગ અથવા તો પશુપાલન અને ડેરી સાથે સંકળાયેલા લોકો પણ આના માટે અરજી કરી શકે છે. અત્યાર સુધી તેની મર્યાદા 3 લાખ રૂપિયા હતી, પરંતુ સરકારે 2025ના બજેટમાં વધારીને 5 લાખ રૂપિયા કરી છે અને નવા કસ્ટમાઇઝ્ડ ક્રેડિટ કાર્ડ જાહેર કરવાની જાહેરાત કરી છે. ધન ધાન્ય યોજનાથી કરોડો ખેડૂતોને ફાયદો થશે મિત્રો. કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા તો વધશે જ, સાથે જ નાણામંત્રીએ પ્રધાનમંત્રી ધન ધાન્ય યોજનાની જાહેરાત કરી છે. યોજના હેઠળ ઓછી ઉપજ અને આધુનિક પાકની તીવ્રતા અને સરેરાશથી ઓછા લોન પરિણામો ધરાવતા 100 જેટલા જિલ્લાઓને આવરી લેવામાં આવશે અને આના કારણે 1.7 કરોડ ખેડૂતોને ફાયદો થશે. આ ઉપરાંત ખાદ્ય તેલમાં આત્મનિર્ભરતા ધરાવતા 6 વર્ષના મિશનની જાહેરાત કરવામાં આવી છે. તેમણે એમ પણ કહ્યું છે કે ફળ અને શાકભાજી માટે પણ એક વ્યાપક કાર્યક્રમ ચલાવવામાં આવશે.
સૌથી મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે ખુશખબર આવી છે. ટ્રેક્ટર ખરીદવા માટે મળશે સહાય. યોજનાની સંપૂર્ણ માહિતી મેળવીએ તો સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક મદદ કરવા માટે ઘણી બધી યોજના અમલમાં મૂકી છે. તેમાંની એક યોજના છે ટ્રેક્ટર ખરીદીમાં આર્થિક સહાય યોજના. રાજ્ય સરકાર દ્વારા યોજનાની શરૂઆત કરવામાં આવી છે અને આ સહાય મેળવવા માટે ગુજરાતના તમામ ખેડૂતો ઓનલાઈન અરજી કરી શકે છે. રાજ્ય સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા ખેડૂતો માટે એજીઆર 50 ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટેની સહાય શરૂ કરી દેવામાં આવેલી છે, જેના અંતર્ગત ખેડૂતોને બે પ્રકારની સહાય મળશે. એમાં સર્વપ્રથમ વાત કરીએ તો 40 પીટીઓ હોર્સ પાવર સુધીના મોડેલ ખર્ચના 25% અથવા તો 45,000ની મર્યાદા, બેમાંથી જે ઓછું હોય તે સરકાર માન્ય મોડેલની ખરીદી કરવાની રહેશે. 40 પીટીઓ હોર્સ પાવરથી વધુ અને 60 પીટીઓ હોર્સ પાવર સુધીના મોડેલ ખર્ચ માટે 25% અથવા તો 60,000ની મર્યાદા, બેમાંથી જે ઓછું હોય તે સરકાર માન્ય મોડેલ ખરીદવાનું છે. અને ખાતા દીઠ મિત્રો વધુમાં વધુ એક જ વ્યક્તિના માટે સરકાર દ્વારા સહાય આપવામાં આવશે. રાજ્ય સરકારની યોજનાનો લાભ ગુજરાતના તમામ પ્રકારના ખેડૂતો લઈ શકે છે અને સહાયનો લાભ મેળવવા માટે તમારે 7/12નો દાખલો, આધાર કાર્ડ, બેંક પાસબુક, રદ કરેલા ચેકની ઓનલાઈન અરજી કરતી વખતે નકલ અપલોડ કરવાની છે. ખેડૂતો દ્વારા ટ્રેક્ટર સહાય યોજનાનો લાભ મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમારે ઓનલાઈન અરજી કરવાની છે અને વધુ માહિતી માટે તમે તમારા ગામના તલાટી મંત્રી, ગ્રામસેવક અને વીસીનો સંપર્ક તમે કરી શકો છો. એક નિયમ બદલાયો છે, નવા નિયમ આવ્યા છે મિત્રો. 15 ફેબ્રુઆરીથી નહીં મળે મફત રાશન. રાશન કાર્ડ ધારકો માટે આવી ગયો છે મહત્વનો નવો નિયમ. જે મિત્રો શું છે સમગ્ર મામલો વાત કરીએ તો તમારે મફત રાશન જોતું હશે તો 15 ફેબ્રુઆરી પહેલાં એક કામ કરવું પડશે. રાશન કાર્ડ માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે અને જો તમે ઈ કેવાયસી નહીં કરાવો તો તમને 15 ફેબ્રુઆરી 2025 પછી રાશન નહીં મળે. ફૂડ એન્ડ સપ્લાય ડિપાર્ટમેન્ટ એટલે કે ખાદ્ય અને પુરવઠા નિગમ દ્વારા રેશન કાર્ડ ઈ કેવાયસી પૂર્ણ કરવા માટે 15 ફેબ્રુઆરી 2025ની સમય મર્યાદા નક્કી કરવામાં આવેલી છે. ભારત સરકાર દેશના નાગરિકો માટે ઘણી બધી યોજના ચલાવે છે અને સરકારી યોજનાનો લાભ ઘણા બધા લોકો મેળવતા હોય છે. ત્યારે ભારતના એવા કેટલાક નાગરિકો છે, લાખો એવા લોકો છે કે જે બે સમયના ભોજનની પણ વ્યવસ્થા નથી કરી શકતા. આવા લોકોને સરકાર તરફથી સહાય આપવામાં આવે છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ ભારત સરકાર ઓછા ખર્ચે અને મફતમાં રાશન આપી રહી છે. આ યોજના દેશના તમામ રાજ્યોમાં લાગુ થઈ ગઈ છે. સરકારે રાશન કાર્ડ ધારકો માટે નવી માર્ગદર્શિકા બહાર પાડી છે અને તે અંતર્ગત માત્ર કેટલાક રાશન કાર્ડ ધારકોને જ તેનો લાભ મળવાનો છે. 15 ફેબ્રુઆરી પછી રાશન કાર્ડ ધારકોને રાશનની સુવિધાનો લાભ નહીં મળે અને ઈ કેવાયસી કરવાનું છે તમારે ફરજિયાત. તમે જો ઈ કેવાયસી નહીં કર્યું હોય રાશન કાર્ડનું તો તમને 15 ફેબ્રુઆરી બાદ તેનો લાભ નહીં મળે.
ઈ કેવાયસી એ શું છે તેના વિશે વાત કરીએ તો એક ઇલેક્ટ્રોનિક પ્રક્રિયા છે અને તેના દ્વારા વપરાશકર્તાની ઓળખ ચકાસવામાં આવે છે. તેનું સંપૂર્ણ સ્વરૂપ છે તમારા ગ્રાહકને જાણો, એટલે કે નો your customer. E KYC એક ડિજિટલ પ્રક્રિયા છે જે વપરાશકર્તાની ઓળખની ચકાસણી કરે છે અને તેમાં આધાર કાર્ડનો ઉપયોગ કરવામાં આવે છે અને તેના મદદથી બાયોમેટ્રિક અથવા તો ઓટીપી આધારિત વેરિફિકેશન કરવામાં આવે છે. રાશન કાર્ડ ઈ કેવાયસી પૂર્ણ કરવાની અંતિમ તારીખ અલગ અલગ રાજ્યો માટે અલગ અલગ હોઈ શકે છે, તો તમારા પરિવારના સભ્યોની ઈ કેવાયસીમાં ચકાસણી કરાવી લેજો. આ માટે પરિવારના સભ્યોની આધાર કાર્ડની વિગતો તમારી પાસેથી માંગવામાં આવશે. અન્ય વિગતો પણ કદાચ મંગાવી શકાય છે. આધાર કાર્ડ ઈ કેવાયસીની મદદથી પાત્રતા ધરાવતા સભ્યોની માહિતી મેળવવામાં આવે છે. આ ઉપરાંત છેતરપિંડી રોકવા માટે ઈ કેવાયસી કરાવવું પણ જરૂરી છે. રાશન કાર્ડ માટે ઈ કેવાયસી કરાવવા માટે તમે તમારા નજીકના ફૂડ સપ્લાય સેન્ટર પર જઈ શકો છો અને આધાર કાર્ડ સાથે ઈ કેવાયસીની સંપૂર્ણ પ્રક્રિયા કરાવી શકો છો. અને તમને જણાવી દઈએ કે તમે ઓનલાઈન રાશન કાર્ડનું ઈ કેવાયસી ઘરે બેઠા પણ કરાવી શકો છો. મિત્રો, બીજી એક મહત્વની યોજના વિશે આપણે વાત કરવાના છીએ, તેનું નામ છે મહિલા સન્માન યોજના. યોજનાનો વિસ્તાર સરકાર લાવશે નવી સ્કીમ. જે મિત્રો, મહિલા સન્માન બચત પ્રમાણપત્રની સમય મર્યાદા 2025 સુધી છે અને જેમાં 7.5% વળતર આપવામાં આવે છે અને યોજનાને લંબાવવાનો નિર્ણય મહિલાઓના નાણાકીય સ્વતંત્રતા માટે મહત્વપૂર્ણ જણાઈ શકે છે. સરકારે મહિલાઓ માટે એક વખત નાની બચત યોજના મહિલા સન્માન બચત પ્રમાણપત્ર યોજના રજૂ કરી હતી અને મહિલાઓ માટે માર્ચ 2025 સુધી યોજનામાં ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. અને આઝાદી કા અમૃત મહોત્સવના ભાગરૂપે કેન્દ્રીય બજેટ 2023-24માં આ જાહેરાત કરવામાં આવી હતી, પણ ફક્ત 2 વર્ષ માટે જ યોજના લાગુ થઈ હતી. તો તમે માત્ર 2 વર્ષ માટે જ ફોર્મ ભરી શકતા હતા, પરંતુ 2025ના કેન્દ્રીય બજેટમાં મહિલા સન્માન યોજનાનો વ્યાપ વધારવામાં આવશે કે નહીં તે ચોક્કસ નથી. તો તમે માર્ચ 2025 સુધીમાં આ યોજનાની અંદર ફોર્મ ભરીને વાર્ષિક 7.5% સુધીનો વ્યાજનો લાભ લઈ શકો છો. તો મિત્રો, શું છે આ સમગ્ર યોજના તેના વિશે વાત કરીએ તો તમને જણાવી દઈએ કે બજેટની અંદર કયા પ્રકારની જાહેરાત થઈ શકે છે. તો નિષ્ણાંતોના મતે બજેટ 2023માં મર્યાદિત ગાળાના રોકાણ તક તરીકે રજૂ કરાયેલી મહિલા સન્માન બચત પ્રમાણપત્ર યોજનાને નાણાકીય સમાવેશ અને મહિલાઓના સશક્તિકરણને પ્રોત્સાહન આપવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. યોજના 7.5%નું વળતર આપી રહી છે અને યોજનાના કર લાભો નથી આપતી, એટલે કે યોજના જે છે તેમાં તમને ટેક્સ મુક્ત યોજના જે જાહેરાત થઈ શકે છે. ઉપરાંત યોજનામાં મહત્તમ 2 લાખ રૂપિયાનું રોકાણ કરી શકાય છે અને બજેટ મુખ્યત્વે ઓછી આવક ધરાવતા વર્ગોની મહિલાઓ માટે રચાયેલું છે. આ યોજનામાં લઘુત્તમ રોકાણ 1000 રૂપિયા છે અને જેના 100ના ગુણાંકમાં જમા કરાવવામાં આવે છે. આ ખાતામાં મહત્તમ 2 લાખ રૂપિયાનું રોકાણ તમે કરી શકો છો. આ યોજના હેઠળ રોકાણકારને દર વર્ષે 7.5%નું વળતર મળે છે.
અને સમગ્ર વાત કરીએ તો 3 મહિનાની અંદર તમને વળતર મળે છે અને બંધ કરતી વખતે ચૂકવણી સાથે ખાતામાં પૈસા તમારા જમા કરવામાં આવે છે. અને જો નિયમોનું ઉલ્લંઘન કરીને ખાતું ખોલવામાં આવે અથવા તો ખાતામાં જમા કરાવવામાં આવે પૈસા, તો તેના પર પોસ્ટ ઓફિસ બચત ખાતાના દરે વ્યાજ ચૂકવવામાં આવશે. ખાતાધારકના મૃત્યુના કિસ્સામાં અથવા તો ખાતાધારકની જીવલેણ બીમારી અથવા વાલીના મૃત્યુ જેવા અત્યંત કરુણાપૂર્ણ કારણોસર સંબંધિત દસ્તાવેજો સબમિટ કર્યા બાદ ખાતું ગમે ત્યારે તમે બંધ કરાવી શકો છો. ખાતું ખોલવાની તારીખથી 2 વર્ષ પછી તમારી જે જમા થયેલી રકમ છે તે પરિપક્વ થાય છે અને યોગ્ય બાકી રકમ જમાકર્તાને ચૂકવવામાં આવશે. આ ઉપરાંત ખાતું ખોલ્યાના 6 મહિના બાદ કોઈ પણ કારણ આપ્યા વિના ખાતું બંધ કરી દેવાની મંજૂરી છે, પરંતુ યોજનાના વ્યાજમાં 2 ટકાનો ઘટાડો થશે, એટલે કે 5.5% વ્યાજ મળવાનું છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચાર સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.